તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આપણે બધા આવ્યા છો ચેનલની અંદર, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણા વિડીયોની અંદર આપણે જાણવાના છે કે ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ શા માટે બધાને આકર્ષિત કરી રહી છે, તેના ભક્તો શ્રદ્ધાળુઓ જેટલા પણ આવી રહ્યા છે એને આ મૂર્તિ છે એ ઘાયલ કરી રહી છે, તેને ભક્તિમાં તરબોળ કરી રહી છે, તેનું મન મોહી રહ્યું છે. તો મિત્રો, આની પાછળ ઘણી બધી લાંબી એક કથા સંકળાયેલી છે, પરંતુ આપણે આને થોડા વિગતવાર જોઈશું. તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આમ ડાકોર જે છે અને ડાકોરના ઇતિહાસમાં ભક્ત બોડાના જે હતો, આ બોડાનાની કથા અંદર સંકળાયેલી છે. આખું જે આ રહસ્ય છે બોડાના ભગત માટેનું છે. અને બોડાના ભગત એટલે મિત્રો આપણે જાણીએ છીએ કે તેઓ ગોવિંદજી બોડાના, તેઓ ડાકોરના રહેવાસી છે. આ ડાકોર પહેલાં ડંકપુર નામે ઓળખાતું હતું અને ડંકપુરમાંથી ડાકોર બન્યું. આવી કંઈક કથા છે મિત્રો, પરંતુ આને આપણે વિગતવાર જોઈએ તો મિત્રો, બોડાના ભગત છે તેઓ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરી. જે તે સમયે તેઓના લગ્ન થયા તે સમયથી મિત્રો તેઓ પતિ પત્ની બંને એક વૈરાગી થઈ ગયા. ભક્તિ કરી ભગવાન શ્રી કૃષ્ણની અને બોડાના ભગતની ભક્તિ એટલે તમે જુઓ તો મિત્રો ઘણી બધી તેઓની ભક્તિમાં કપરી પરિસ્થિતિઓ પણ આવી, પણ તે છતાં પણ આ બોડાનો ભગત છે એ ભગવાન શ્રી કૃષ્ણના સુમરન સિવાય અને બીજું કંઈ સૂઝે નહીં. બસ ભગવાનની ભક્તિ કરવી, ભક્તિ કરવી ને ભક્તિ કરવી. કારણ કે જેને વૈરાગ્ય લાગ્યો છે એને બસ બીજું કાંઈ સૂઝે નહીં, ભગવાનના નામ સિમરન, નામ સિમરન ને નામ સિમરન. આમ આ બોડાનો ભગત પણ ડાકોર જે હતું ત્યાં તેઓનો કર્મભૂમિ ડાકોર, અને આ ડાકોરની અંદર આ ભગવાન શ્રી કૃષ્ણ માટેની તપસ્યા કરી. તપસ્યા એટલે મિત્રો તેઓ ભક્તિ કરી. ભક્તિ કરતા કરતા તેઓ પોતે એમને એમ થયું, એક વખત ત્યાંથી એક સંઘ નીકળતો હતો, તેઓ ચાલતા ચાલતા ડાકોરથી દ્વારકા જતા હતા. ત્યારે બોડાનો ભગત પહેલી વખત આ સંઘની અંદર ચાલતા ચાલતા તેઓ બંને પતિ પત્ની ચાલતા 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 તેઓ બંને ડાકોરથી ઠેક દ્વારકા ગયા. અને ડાકોરથી દ્વારકા જવું એટલે મિત્રો કંઈ સહેલી વાત નથી, કારણ કે કેટલા બધો અંતર છે ત્યાંથી ચાલતા જવું. પરંતુ તે છતાં પણ આ બોડાનો ભગત છે એ એક વખતમાં આ બંને પતિ પત્ની ચાલતા ચાલતા હાલીને ઠેક ડાકોરથી દ્વારકા સુધી પહોંચ્યા. ત્યારે મિત્રો પહેલી વખત તેઓ દર્શન કરવા માટે ગયા હતા. ત્યારે તેઓ બધા દર્શન કરતા હતા, ત્યારે આ બંને પતિ પત્ની પણ દર્શન કરવા માટે ગયા. ત્યારે આ જે મૂર્તિ પહેલાં દ્વારકા મંદિરની હતી, તો દ્વારકા મંદિરમાં આ મૂર્તિને ભગવાન બોડાનો, ભગવાન શ્રી કૃષ્ણ અને બોડાનાનું પહેલી વખત મિલન થયું. ત્યારે મિત્રો આ બોળાનો ભગત અને તેઓના પત્ની પહેલી વખત દર્શને ગયા ત્યારે આ મૂર્તિ તેઓને હસતી હોય તેવું દેખાયું. એટલે બોળાના ભગતને એમ થયું કે આ મૂર્તિ તો આપણને જોઈને હસી રહી છે. ત્યારે તેઓ પણ હસવા લાગ્યા. ત્યારે પેલા આજુબાજુના પૂજારીઓ હતા અને બીજા માણસો હતા, તેમને એમ લાગ્યું કે આ બંને તો ગાંડા છે, આ શું કરી રહ્યા છે, ભગવાનનું અપમાન કરી રહ્યા છે, આમ કરીને તેઓ તેઓને બહાર કાઢી મૂકે છે. તો આવી કંઈક કથા છે. પરંતુ બોળાનો ભગત છે અને પછી લગ્ની લાગી ગઈ, આ તો ભગવાન અમને જોઈને હસી રહ્યા છે, પ્રસન્ન છે અમારા પર, ખૂબ સારા એવા દર્શન થયા. તેઓ પાછા વ્યા આવ્યા પોતાના ડાકોર ધામમાં. આ ડાકોર ગામની અંદર તેઓ પોતે ઘરની અંદર રહેતા હતા. ત્યારે તેઓ આમ તેઓનો નિત્યક્રમ પછી બનાવી દીધો કે હવે તો આપણે અહીંયાથી ડાકોરથી ચાલતા દ્વારકા જવાનું જ. ત્યારે આ બંને પતિ પત્ની શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણના જાપ કરતા જાય અને ભગવાનની ભક્તિ કરતા જાય. શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણનો જાપ કરતા જાય અને ભગવાનની ભક્તિ કરતા જાય. તેમ તેમ ભગવાનને પણ એમ થયું કે આ મારો ભગત છે, છેક ડાકોરથી અહીંયા ચાલીને આવી રહ્યો છે, તો આના માટે મારે કંઈક લીલા કરવી છે, આ ભક્ત માટે મારે એવી કંઈક લીલા કરવી છે, કંઈક ઇતિહાસ મારે રચવો છે. ત્યારે આ જે બોડાનો ભગત છે એ ચાલતા ચાલતા છેક તેઓને સિત્યોતેર વર્ષની ઉંમર થઈ ત્યાં સુધી ચાલી ચાલી ચાલીને ડાકોરથી દ્વારકા, ડાકોરથી દ્વારકા, ડાકોરથી દ્વારકા ચાલતા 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 આવી ભક્તિ કરી. આ જોઈ જોઈને ભગવાન શ્રી કૃષ્ણને પ્રસન્ન થઈ ગયા કે નહીં, એક એવો ઇતિહાસ રચવો છે કે આ સંસારમાં લોકો દ્વારકા તો દ્વારકા, પરંતુ ડાકોરમાં પણ આવશે, ડાકોરમાં પણ મેળાવડો જામશે. ત્યારે ભગવાનને પણ એમ થયું કે આ બોળાના ભગત માટે મારે એવો ઇતિહાસ રચવો છે કે આ ભગતની ભક્તિ સફળ થઈ જાય અને ભક્તને ભગવાનના નામ અમર થઈ જાય. ત્યારે બોળાના ભગત માટે આ ઇતિહાસ રચવા માટે ભગવાન ખૂબ તૈયાર હતા. ત્યારે આ બોળાના ભગતને પણ એમ થયું કે હવે ચાલી ચાલી ચાલીને હું તો થાકી ગયો છું, મારી તો ઉંમર થઈ ગઈ છે, હવે મારે કંઈક ભગવાનને પ્રાર્થના કરવી પડશે, કારણ કે હવે તો મારાથી હલાતું નથી, મારી તો ઉંમર થઈ ગઈ છે. સિત્યોતેર વર્ષની ઉંમરે મિત્રો આ બોળાનો ભગત છે એ ભગવાનને પ્રાર્થના કરે છે કે એ ભગવાન, હવે તો હું મારાથી હાલી હકાતું એમ નથી, હવે શું કરું, અત્યાર સુધી તો આવ્યો, પરંતુ હવે શું કરું, હવે તો મારાથી આ પોઝિશન નથી કે હું આવી શકું તેમ. ત્યારે ભગવાન તેઓની આજીજી સાંભળી દીધી અને તેઓ જ્યાં ઊંઘતા હતા રાત્રિએ ત્યાં આવીને સપનામાં કીધું કે ભગત, તું તૈયાર થઈ જા, હવે તારે અહીંયા આવવાની જરૂર નથી, હવે મારે સ્વયં તારા ડાકોરમાં આવવું છે. ત્યારે બોળાના ભગતમાં સપનામાં પરચો દીધો અને ત્યારે બોળાના ભગતને કીધું કે જા, તો અહીંયા દ્વારકાથી એકવાર ડાકોર પાછો જા અને એક ગાડું લઈ આવ, અને ગાડું લઈ આવ, હું ગાડામાં બેસીને આવું છું. ત્યારે બોળાના ભગતને એમ થયું કે આ તો હાજરા હાજર મને ભગવાન મળ્યા અને આ તો મને કંઈક કીધું, અને એક એ જે આજ્ઞા આપી એનું પાલન બોળાના ભગતે કર્યું. પહેલાં તો તે દ્વારકાથી ડાકોર આવતો રહ્યો અને ડાકોર આવીને આ ભગત એક ગાડાની વ્યવસ્થા કરવા માટે આખા ગામમાં ફર્યો. તેઓને કોઈ ગાડું આપે નહીં, આ ભગત તો ગાંડો થઈ ગયો લાગે.
આ ગાડું તે કાંઈ અહીંયાથી હરકાવીને ત્યાં દ્વારકા લઈ જવાય ખરું? આમ કરીને બધા તેને ના પાડી. પરંતુ એક એવો એક ભગવાનનો માણસ હોય મિત્રો, લાખોમાં એક તો હોય, હજારોમાં એક તો હોય આપણો માણસ જે આપણી વાતને સમજી શકે. તો આ બોડાના ભગતને એક ભાઈ હતા, તેઓએ મદદ કરી અને તેઓએ એમને ગાડું આપ્યું. અને આ ગાડું એક હતું, આ ગાડું લઈને તેઓ પોતે બળદ હંકારીને છેક અહીંયાથી ડાકોરથી માંડીને દ્વારકા ગયા. અને દ્વારકા ગયા એટલે મિત્રો તમે વિચારો કે અહીંયાથી ગાડું હંકારીને જવું આ કેટલું બધું કઠિન કામ છે. પરંતુ તે છતાંય બોડાના ભગતની લગ્ની તો જુઓ, ભગવાન પ્રત્યેની ભક્તિ જુઓ, તેઓ ભગવાનની આજ્ઞાનું પાલન કર્યું અને બોડાના ભગત પહોંચી ગયા મિત્રો. ક્યાં? દ્વારકા પહોંચી ગયા. અને દ્વારકા પહોંચીને ભગવાન શ્રી કૃષ્ણ રાત્રિનો સમય થવા દીધો અને રાત્રિના સમયે ફરી પાછા ઊંઘવા પડ્યા ભગવાનની દર્શન કરીને. અને ભગવાને જે રીતે તેઓને કહ્યું હતું કે હવે આ મારી મૂર્તિ જે છે એ તમારે પોતે તમારે ઉચકીને ગાળામાં મૂકી દેવાની છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાનું ફરી એકવાર પાલન કર્યું રાત્રિએ ભગવાનને. ત્યારે આ બોડાનો ભગત ભગવાનને ઉચકીને આ મૂર્તિ છે એ લઈને ગાડામાં મૂકી દીધી અને ગાડામાં મૂકી દીધી. અને થોડેક સુધી આ બોડાનો ભગત હંકાર્યું ગાડુંને પછી ભગવાન સાક્ષાત પ્રગટ થયા અને કીધું કે બોડાના ભગત, હવે તમે પાછળ આરામ કરો, હવે આ ગાડું છે મારે હંકારવું છે. ત્યારે આ બોડાના ભગતનું ગાડું સ્વયં આખા અખિલ બ્રહ્માંડનો નાથ ભગવાન શ્રી કૃષ્ણ જાતે હંકાર્યું. અને મિત્રો લગભગ લગભગ ખૂબ ઓછા સમયની અંદર તેઓ દ્વારકાથી ડાકોર પહોંચી ગયા અને મળસ્કે પહોંચ્યા મિત્રો. સવારનું મરખનો સમય હતો, મરખાનો. આ મરખે તેઓ પરોળિયું કહેવાય ને આપણે આમ પરોળિયું કહેવાય, આ પરોળિયે પહોંચી ગયા અને એક લીમડો હતો તેની નીચે આવીને ગાડું ઊભું રાખ્યું પાદરમાં. અને બોડાના ભગતને કીધું કે બોડાના ભગત ઉઠો હવે, હવે તો આપણું ડાકોર આવી ગયું છે. અને આ જ રીતે ડાકોર આવ્યા અને તેઓને એક લીમડો હતો ત્યાંથી ડાળ છે ત્યાંથી એક દાંતન આપ્યું અને દાંતન બોડાના ભગતને આપ્યું. ત્યારે એ દાંતનની પણ એક લીલા છે મિત્રો કે તે દાંતન તેઓને મીઠું લાગ્યું, ગળ્યું લાગ્યું, કારણ કે એ આજે પણ લીમડી છે તે લીમડી આજે મીઠી લાગે છે. તો આ જ રીતે ભગવાનની ત્યાં પણ લીલા હતી ને આ જ રીતે ભગવાનને બોડાનો ભગત લઈને આવ્યો હતો. એ જ મૂર્તિ આજે ડાકોર જે મંદિર છે એ ડાકોર મંદિરની અંદર છે. અને આ જ મૂર્તિની આપણે મિત્રો વાત કરતા હતા કે આ મૂર્તિ કેમ બધાને મનમોહક છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પોતાની ઈચ્છાથી પોતે આવ્યા છે ડાકોરની અંદર. આ ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણ કોઈના કહેવાથી નથી આવ્યા કે બોડાનો ભગત જબરજસ્તીથી નથી લાવ્યો, પરંતુ ભગવાન પોતે સ્વયં પોતાની ઈચ્છાથી આવ્યા છે. એટલે જ અમુક જે શ્રદ્ધાળુઓ છે, સાચા ભક્તો છે, આવા બધા ભક્તો રોજના ત્યાં હજારોની સંખ્યામાં જો દર્શન થતું હોય ત્યારે મિત્રો આજે એમ કહીએ આપણે કે આજે બોડાના ભગતની ભક્તિનું જે પ્રાયશ્ચિત છે તે સફળ થયું છે. એના જ કારણે આજે ભગવાનની મૂર્તિ છે બધાને મનમોહક છે, બધાનું આમ અંતરમાં એમ ખેંચી રહી છે કે બધાને લગાવ થઈ જાય છે. ભગવાનની મૂર્તિને વાર વાર દર્શન કરવાનું આપણને મન થાય છે. આ જ રીતે મિત્રો આ કંઈક ડાકોર મંદિરનો ઇતિહાસ. તો આ કથા ઘણી લાંબી છે, પરંતુ મિત્રો આપણે આપણે મૂર્તિની ખાલી વાત કરવાની હતી તો મૂર્તિની આપણે વાત કરી કે બોડાનો ભગત તેને ખૂબ પ્રાયશ્ચિત કરીને ત્યાંથી લાવ્યો છે. તો મિત્રો વિડીયોમાં બસ આટલું જ, અને હવે આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તો ચાલો મિત્રો હવે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. તો બધાને જય સીતારામ અને રાધે કૃષ્ણ.